હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ. તો ગુજરાત માર્કેટિંગ જે માર્કેટિંગ યાર્ડ છે એમાં ભરતી આવી છે બે હજાર ચોવીસ. પોસ્ટ છે યુનિયન પોસ્ટ કોમ્પ્યુટર જાણકાર પ્લસ, જે કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી છે મિત્રો. અને છેલ્લી તારીખની આપણે વાત કરી દઈએ તો છવ્વીસ માર્ચ છેલ્લી તારીખ છે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરો અને શેર કરજો મિત્રો, અને બીજા મિત્રોને પણ ઉપયોગી થાય. તો શ્રી ખેતી ઉત્પાદન બજાર સમિતિમાં પરીક્ષા તથા અરજી ફી વગર વિવિધ પદોમાં ભરતી આવી છે મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહ્યો ઠેઠ સુધી અને લાઇક અને શેર કરી દો. આપણે પૂરી ડિટેલમાં ચર્ચા કરવાના છીએ કે આ ભરતી કઈ રીતના છે, શું અરજી ફી છે ને કઈ રીતના જે પ્રોસેસ છે, બધી માહિતી. તો આપણે પોસ્ટનું નામ વિશે માહિતી, શૈક્ષણિક લાયકાત, અરજી ફી, વયમર્યાદા શું રહેવાની છે, જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા તમારે હાજર રાખ, પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ અને અરજી તમારે કઈ રીતના કરવી અને જરૂરી તારીખ, આ બધી ડિસ્કસ કરવાના છે મિત્રો. વીડિયો ઠેઠ સુધી નિહાળો. વાત કરી દઈએ તો સંસ્થા છે શ્રી ખેત ઉત્પાદન બજાર સમિતિ, વિવિધ પોસ્ટ છે. અરજી તમારે ઓફલાઈન માધ્યમમાં કરવાની છે. અરજી કઈ રીતના કરવાની છે, ક્યાં મોકલવાની છે, એ પણ ચર્ચા આપણે છેલ્લે કરવાના છે. છેલ્લી તારીખ સત્યાવીસ માર્ચ છે. સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે મિત્રો. આમાંથી તમારે વધારે જાણકારી જોતી હોય તો મેળવી શકો છો. પોસ્ટનું નામ ખેત ઉત્પાદન સમિતિ દ્વારા, એ આપણે જે અલગ અલગ ફિલ્ડમાં છે તો બરાબર, શેક રૂમ છે, પછી ગેટ પાસ, પછી બહાર હે બ્રિજ, કપાસ બ્રિજ અને હરાજી કરનાર, જે આ બધી છે ભરતી છે. શૈક્ષણિક લાયકાત એ છે, શૈક્ષણિક લાયકાત જાહેરાત મુજબ, બરાબર, તમારું ઇન્ટરવ્યૂ આધારિત છે. તમારું તમને કેટલી આવડત છે એના પર આધાર રાખશે. અરજી ફી છે, આમાં અરજી ફીની કોઈ પણ જાતની જરૂર નથી મિત્રો, એટલે તમારે કોઈ પણ જાતની અરજી ફી ચૂકવવાની નથી, બરાબર. ગુજરાત હાઈકોર્ટ શું કહેવાય, ભરતી કરવા માટે જાહેરાત મર્યાદા કોઈ ઉલ્લેખ કર્યો નથી, એટલે તમારે અઢાર વર્ષથી સ્ટાર્ટ થઈ જાય. એટલે મતલબમાં અઢાર વર્ષ તમારા હોય તો તમે છે આમાં સરળતાથી ફોર્મ ભરી શકો છો મિત્રો. તમારું ફોર્મ કઈ રીતના મોકલવાનું છે, ક્યાં મોકલવાનું છે, એ પણ આપણે છેલ્લે ડિસ્કસ કરવાના છે. આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ, ત્રણમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોઈશે અને પાસપોર્ટ સાઇઝના ફોટા, લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી, જો તમે ડિગ્રી ધરાવતા હોય તો ડિગ્રી અને અનુભવનું જો સર્ટિફિકેટ હોય તો તમારે હાજર કરવાનું રહેશે. અને બીજા જે જરૂરી જે સામાન્ય જે શું કે કોમન ડોક્યુમેન્ટ છે એ પણ તમારે સાથે રાખવાના રહેશે મિત્રો, એટલે તમારે કંઈ અડચણ ન આવે. આગળની વાત કરી દઈએ તો આ રીતના જે પસંદગી પ્રક્રિયા છે અનુભવના આધારે અને શૈક્ષણિક લાયકાત અને છે તમારી ઇન્ટરવ્યૂના આધારે છે એ આમાં પસંદગી છે. અને અગિયાર માસ તથા છ માસના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે આ લેવામાં આવશે. આમાં પગારની પણ કોઈ ચોખવટ કરેલ નથી મિત્રો. તમારા કામ ઉપર આધાર રાખે, તમારું કામ કેવું છે એના પર તમને પગાર મળતો હોય છે. અરજી કઈ રીતના કરવી? તો અરજી તમારે છે અમરેલી જિલ્લાના સહકારી સંઘ, જીવરાજ વાગડિયા સહયોગ ભવન, ડૉક્ટર જીવરાજ મહેતા ડૉક્ટર લાઇબ્રેરી બાજુમાં, અમરેલી, બરાબર. આ એનું સરનામું છે. અહીંયા તમારે છે આ મેં આપણે તમારે રૂબરૂ મુલાકાત લઈ અથવા જે બધા ડોક્યુમેન્ટ લઈને તમારે એના ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે મિત્રો. આ રીતના જે વીડિયો હતો, તો તમને વીડિયો જો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. આવનાર વીડિયો મેં બનાવી છે યોજનાના અથવા ભરતીના વીડિયો. મળીએ નવા વિડીયોમાં.